Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાંદોદમાં માતાજીના કાર્યક્રમમાં ધારાસભ્ય શૈલેષ મહેતાએ જાહેર સભામાં આપ્યું નિવેદન. ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિકાસના કાર્યોમાં અડચણ શત્રુઓને રાવણ સાથે સરખાવ્યા. દશેરા પર્વને લઈને ધારાસભ્ય શૈલેષ મહેતાનું નિવેદન. ધારાસભ્યએ વિકાસમાં હાડકાં નાખનારા રાવણોનું વધ કરી શકાય તે માટે માતાજી પાસે શક્તિ માંગી. સાથે જણાવ્યું કે સારું કામ કરતા હોય ત્યારે યજ્ઞમાં હાડકાં નાખનારા બહુ આવે છે. આપણા વિસ્તારના વિકાસના કાર્યોમાં શત્રુઓનો માતાજી નાશ કરે તેવી પ્રાર્થના કરી વિસ્તારના વિકાસના કાર્યો કરવા માતાજી પાસે શક્તિ માંગી હતી. બિલાલ ભુરાવાલા, ડભોઈ.
અમે આવીએ એટલે રંગમાં ભંગ પડે છે ખરેખર તો લોકોનો. અહીંયા અપેક્ષાની વાત કરીએ આપણે તો એટલું જ માતાજી પાસે માંગીએ, કારણ કે હવે દશેરા પણ હવે થોડી વારમાં શરૂ થઈ જશે. જેવી રીતે ભગવાન રામે રાવણનો વધ કર્યો હતો, આ વિસ્તારના વિકાસમાં જેટલા રાવણ હોય એનો વધ કરવાની માતાજી મને શક્તિ આપે. કારણ કે જ્યારે પણ સારું કામ કરતા હોય તો યજ્ઞમાં હાડકા નાખનારા રાવણો બહુ આવતા હોય છે. ત્યારે આપણે તો એટલું જ માંગીએ. અને હું બ્રાહ્મણ છું, પણ અહીંયા બ્રાહ્મણોની વસ્તી પણ છે. યજ્ઞ કરીએ, ચંડીપાઠ કરીએ અને ત્યારે શ્લોક કાયમ બોલતા હોઈએ છીએ, સર્વ બાધા પ્રશમન તૈલોકસ્ય અખિલેશ્વરી એવમેવ તયા કાર્યમ અસ્મદ્વૈરી વિનાશનમ. આપણા જે કંઈ શત્રુઓ હોય, હિત શત્રુ હોય, તમામનો માતાજી નાશ કરે અને વિસ્તારના વિકાસ કરવાની શક્તિ આપે એ જ અભ્યર્થના. અને જે કંઈ અપેક્ષાઓ હોય જયેશભાઈ મને કહી દેજો, અપેક્ષાઓ પરિપૂર્ણ કરવાનો પ્રયત્ન કરીશ. આભાર, જય માતાજી.